તારીખ 16/10/2025ના રોજ દીપડો ફરીવાર દેખાયો છે. જે સાદડવેલના જે નર્સરી છે તે નર્સરીના પુલ પર ફરી દીપડો જોવા મળ્યો છે. તેના લાઈવ દ્રશ્યો પણ હું તમને આજે બતાવું છું. એ જગ્યા છે જ્યાંથી દીપડો સતત પસાર થઈ રહ્યો છે. તો આજુબાજુના ગામજનો તથા અહીંથી અવર જવર કરતા પહેલાં સાવચેતી જવા વિનંતી છે.
આવી પડે છે. એટલે તું બેસી પડ અહીંયા.
નહીં આવી પડે, કઈ નહીં કરે માતા છે.
ગાડી છે એટલે કઈ નહીં.
તે રહ્યો, તે આ લપાટા આવ્યો, એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો.
વૈશાલીને ફોન કરે, તે અહીંયા સાંભળ છે. વૈશાલીને ફોન કરે કે ઈશ્વરભાઈને કે નહીં? વૈશાલીને ફોન કર ને એમ કે એ તો કઈ નહીં, પણ તું કર ને.
કલ્લો જૂતો ઉભરીને કરતી છે. આપણી તે તો એની મેથી એની મમ્મી છે. હાલો, હા વૈશાલી બેન.
નર્સરીમાં ચિત્તા બહુ મોટો.
આ નર્સરીમાં ચિત્તા બહુ મોટો.
ઈશ્વરભાઈ નો વાડમાં અંદર ભરાયેલો છે.
અહીંયા પુલ પાસે.
ઈશ્વરભાઈ નામાં ભરાયેલો છે એમ કે.
કિશોરભાઈ નામાં કુદીને અહીંયા.
ઈશ્વરભાઈ નામાં.
પિચિંગ પાસે અહીંયા જ ઉભેલા છે અમે હજુ તો.
તે જઈ લો મેરે.